Hello guys, good morning, welcome back to my new vlog. સ્વાગત છે તમારું આજના અમારા મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો બસ અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, હું નહીં ધોઈને ફ્રેશ થઈ ગઈ છું એન્ડ ટિફિન બી બની ગયું છે સુનિલ માટે. એન્ડ અહીંયા બને છે પરોઠો બનાવ્યો છે મેં એન્ડ અહીંયા ચા બની રહ્યો છે. સુનિલ અત્યારે જાગી ગયા છે, બસ એમને હાલ બ્રશ ને એવું કર્યું અને પાછા સૂઈ ગયા. બોલો શું કહેવું હે? બ્રશ કરીને સૂઈ જાય? કોણ માણસ સૂઈ જાય? પાછા સૂઈ ગયા. અરે તો ચા પરોઠો થઈ ગયો, હવે જાગી જાઓ. બોલો, બ્રશ કરીને પાછા રિટર્ન સૂઈ ગયા. વહેલા વહેલા આટલું મોડા જાગવાનું તો બી ઊંઘ આવે છે કહો. તો કંઈ નહીં, બસ જો કામકાજ ચાલી રહ્યું છે. અત્યારે ચા પરોઠો એન્ડ ચા બની રહ્યો છે, પરોઠો બની ગયો છે. હવે એ ચા નાસ્તો કરશે, હું બાકીનું જે કામ છે એ કન્ટિન્યુ કરીશ. ટિફિન તો બનાવી દીધું છે. એન્ડ અત્યારે પાછું મારે જવાનું છે મારી મમ્મીના ત્યાં, કેમ કે શનિ રવિ સુનિલને રજા હોય રવિવારે, એટલા માટે મેં કીધું ચલો બે દિવસ જઈ આવું. સુનિલ કે જઈ આય, ફ્રેશ થઈ જઈએ આપણે પણ મમ્મીના ત્યાં જઈએ એટલે થોડોક આરામ બી મળી જાય. અહીંયા તો કંઈ આરામ મળે નહીં, પણ જાગતા. તો બસ અમે નીકળી ગયા છીએ ઘરે કામ એવું ફિનિશ કરીને. અત્યારે જવાનું છે મારા મમ્મીના ત્યાં. મેં તમને આગળ વાત જ કરી કે હું બે દિવસ ત્યાં રહેવા માટે જાઉં છું. સુનિલ મને મૂકવા આવે છે.
Good morning guys.
Good morning, કેમ છો? બસ તો પછી અમે અત્યારે અમે જઈએ છીએ. એ મને મૂકીને પછી એ જતા રહેશે જોબ, પછી હું બે દિવસ રહીશ. સુનિલે મને પ્રોમિસ કરી છે કે તને સોમવાર સુધી હું રહેવા દઈશ. ફાઇનલ ને? માંડ માંડ મનાયા છે, બોલો. એટલું જોર આવે મને ત્યાં મૂકવા, રહેવા નહીં જવા દેતા મને ત્યાં. પછી આજે મેં કીધું જઈ આવું, પછી સોમવારે મને રહેવા દેશે. શનિ રવિ સોમ ત્રણ દિવસ હું રહીશ. એટલે કે સારું રહેજે. અમે જઈએ છીએ, કન્ટિન્યુ તમે જોડાયેલા રહો. આજે મારી ફેમિલી સાથે બ્લોગ શૂટ કરીશું, મારા મમ્મી પપ્પા એમની સાથે. Okay
Okay.
Hello guys, તો મેં તમને કહ્યું હતું કે હું આજે મારી મમ્મીના ત્યાં જઉં છું, તો હું બસ ત્યાં પહોંચી ગઈ. સુનિલ મને મૂકીને જોબ જતા રહ્યા એન્ડ પછી હું તમને મારી મમ્મી સાથે મળાવું. આ રહી મારી મમ્મી છે જે રોટલો બનાવી રહી છે. હાય મમ્મી, મજામાં?
મજા.
એના વિડીયોમાં આવું નહીં ગમતું મને કે તું ના લેતી, પણ તો મેં લઈ લીધો. રોટલો બની ગયો છે એન્ડ મારા પપ્પા હવે જોબથી આવે છે. એન્ડ અહીંયા જો શાક અને ખીચડી બની ગઈ છે ને એમના માટે રોટલો બનાવે, મેં મારા માટે ખીચડી.
બસ હવે તો એ મારા પપ્પા આવે એટલે અમે જમી લઈએ. એક વાગે આવે છે, આવે. આજે તો મારી મમ્મી પાસે માથામાં માલિશ કરાવું છું. ખબર નહીં, ઉઠી ત્યારથી એવું માથું દુખાતું હતું ને, તો પછી મારી મમ્મીને કહું કે તું મને માથામાં તેલ નાખી આપ. નવરત્ન તેલ નાખે છે અને માલિશ કરે છે. બહુ દિવસે આજે કોઈ માલિશ કરે ને માથામાં તો બહુ સારું ગમે. જો કંઈ નહીં તો બસ તમે જોડાયેલા રહો આજના દિવસ માટે. તો મેં ઘણા દિવસ પછી ચોટલો વાર્યો, કેવું લાગે છે? આટલો નાના વાળ છે. લેન્થ તો મારી પહેલાં બહુ મોટી હતી વાળની, પણ કપાયા પછી આજે તો મેં પહેલી જ વાર ચોટલો વાર્યો. આજે મારી મમ્મીએ ચોટલો વારી એટલે કેટલો મસ્ત લાગે છે. જાતે વારવાનો શોખ થાય છે ઘરે ચોટલો, પણ મને ફાવતો નથી ચોટલો વારતા. મારો ભાઈ છે એ સૂઈ ગયો છે. એ હમણાં જ નોકરીથી આવ્યો છે તો એ સૂઈ ગયો. એન્ડ હું બસ હમણાં બપોરે તો થોડી વાર સૂઈ ગઈ હતી એટલે માટે વ્લોગ ના લઈ શકી અને સૂઈને પછી હાલ જાગી. એન્ડ પછી માથું થોડું દુખતું હતું, ખબર નહીં, તો મારી મમ્મીને કહું થોડું તેલ નાખીને તું માલિશ કરી આપ. તો એને તેલ નાખીને માલિશ કરીને મને મસ્ત મજાનો ચોટલો વારી આપ્યો. તો બસ તમે કન્ટિન્યુ લાગેલા રહો વ્લોગમાં. એન્ડ અમારી ચેનલમાં નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યાદ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, તો જેથી કરીને તમારી નોટિફિકેશન અમારા આવતી રહે જ્યારે અમારો બ્લોગ તમને સેન્ડ થાય ત્યારે. ઓકે, તો અત્યારે પડી ગઈ હતી સાંજ એન્ડ જો ઢોકળી બની રહી છે સરસ મજાની. વિડીયો ઓલી છે ચાલુ. અહીંયા વઘાર થઈ રહ્યો છે, એ ઢોકળી બની ગઈ છે. એન્ડ મારો ભાઈ ઢોકળી ઓછી ખાય છે તો એના માટે તીખા પરોઠા બનાવવાના છે. એન્ડ અહીંયા વઘાર થઈ રહ્યો છે. ઢોકળી ઝઘડો થયો, હું વિડીયો ઉતારું. આય મમ્મી ચો જતી રહી? હો બોલ, સાયલન્ટ થઈ જઈ. હવે બોલ કંઈક તો મારું લાગે. હવે નહીં બોલો. આવું કરવા પપ્પા વિડીયો ચાલુ કરી દેવાનો એટલે એ બોલ જ નહીં, બંધ જ થઈ જાય, સાયલન્ટ થઈ એકદમ. તો બસ ગાઈઝ, હવે અત્યારે જમવાનું રેડી થઈ ગયું છે.
દાળ ઢોકળીને એવું બનાવ્યું છે. મારા પપ્પા પણ આવી ગયા છે જોબથી, એ બેઠા છે. તો હવે અમે જમી લઈશું. આજે તો બે આજના દિવસમાં તો તૈયાર રેડી ભોળું જ જમવા મળે છે. બે દિવસ સુધી શાંતિ, બનાવવાનું નહીં, ખાલી જમવાનું. શું કહેવું મમ્મી? નહીં કેવું સારું? તો તો હજુ તો હવે રોધવાનું, હજુ હવે રોધવાનું કરતી હોઉં ને હાકા નાખી નાખી. હસો હસજે, હસતું નહીં આવતું, માંડ માંડ હસવાનું. બ્લોગમાં એન્ડ અમારી ચેનલમાં નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યાદ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, તો જેથી કરીને તમારી નોટિફિકેશન અમારા આવતી રહે જ્યારે અમારો બ્લોગ તમને સેન્ડ થાય ત્યારે. ઓકે.